કાલના વિડીયોમાં એવી કમેન્ટ હતી કે એ તો કપાસમાં છે ને, એ કે એ કેમ આવ્યા, કે તમે ખોટું બોલો છો એમ. તો એવું કાંઈ છે નહીં, પણ એને અર્જન્ટ કામ આવ્યું હતું કે નહીં સુરત, તો એ અર્જન્ટ કામથી આવ્યા હતા. ટાઈમ નો રહ્યો.
અમારે પણ ગમે તે અમે આવીએ તો એમાં કાંઈક ઉતાવળ જ હોય, બીજી ભાત નથી, બોલો.
જોવાનું
ભૂખ લઈ ગઈ હોય.
પણ ભાજી મસ્ત બની હો.
એમ ને.
એક નંબર, હા.
જય દ્વારકાધીશ, કેમ છો બધા, મજામાં ને? હમ હમ તો જો મેં નવ્વાણું વાળું ટી શર્ટ પહેરી લીધું છે. કાલે આપણે મોલમાં ગયા હતા તો નવ્વાણું વાળું ટી શર્ટ. અને રૂપાબેન ને એ તો છે કે નહીં, એ કમેન્ટ હતી કે એ તો જો કપાસમાં જ ગયેલા હતા, પણ એ અહીંયા કામથી આવ્યા છે. તો છે કે નહીં, આજ તો એ પાછા વહી જવાના છે અને આજ એ લોકોને અહીંયા જમવાનું છે. તો ખાવામાં હું બનાવું ને હું વિચાર કરું છું. એ લોકોને પાછા વહેલા જવાનું છે, કેમ કે સાત વાગ્યાની એમ કહેતા થાય કે સાત વાગ્યાની ટિકિટ હશે એમ. તો મારે ખાવાનું વહેલા જ કરી નાખવું પડશે. સાત વાગ્યા પહેલાં મારે એ લોકોને ફ્રી કરી દેવાના છે એમ. તો કાંઈ નહીં, હજી ટાઈમ તો મને ખબર નથી, પણ હું એને હમણાં ફોન કરી જો પછી ખબર પડે. પણ અત્યારે તો ખાવામાં ચાલો હાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, જોવો આગળ હું કંઈક નક્કી કરું. હવે ફ્રીજમાં જોઈ લો પેલા હું હું શાક પડ્યું છે એમ. કોબી, ફુલાવર, ટમેટા, વટાણા, ગાજર અને લીંબુ, આદુ, દૂધી એવું બધું પડ્યું છે. હમ ચલો ખાવાનું બનાવું ને એ પેલા વાળને મારે બાંધવા પડશે. મારા બા છે ને એવું કહેતા હતા કે ખાવાનું બનાવી તે વાળને ઢહડીને બાંધી દેવાના. તો પેલા તો કેમ થઈ ગયા ને રેડી. ચલો હવે છે ને હું ખાઈ લઉં, ખાવાનું બાકી છે મારે. પેલા મારે ઝીણુંને લેવા જવાનું છે, ચાર વાગી ગયા છે, લઈ આવું. અને થોડીક કાંઈક વસ્તુ ઘટે છે એ પણ લેતી આવું. ચલો કન્ટિન્યુ. હાલો આવી ગયા છે બેકરીમાં, ઝીણું લઈને આવીશું. પાવ લેવાના હતા કે નહીં, તો પાવ લઈને આવીશું.
આનું શૂટિંગ ઉતારો તો. આમ ત્યાંથી લેતી આમ કરતી હતી, તારું શૂટિંગ ઉતરે છે.
એ બધા ભાગ લે છે. જો સ્કૂલેથી છૂટ્યા હોય કે નહીં તો ભાગ જરૂરી છે લેવો.
અને ઘરનું ખાવું નથી કોઈને, નકરા રોટલા જ ખાવા નથી ને, ચોકલેટો ખાવી છે બધી.
ચાલુ થઈ ગયું અહીંયા. હાલો ફેમિલી, આ રસ્તામાં છે ને અમે નાના નાના સબસ્ક્રાઈબર છે. જો આ જો મારા વિડીયો જોવે છે. એકવાર ઘરે આવ્યા હતા પણ કઈક ત્યારે હું કઈક સેટિંગ નહોતું આવ્યું. આ બે નહોતા આવ્યા, મતલબ આ બે છોકરા, આ બે ને એક આવ્યા હતા. એ આવશો કે મારા ઘરે? હે જો આ બે ને વિડીયોમાં આવવું હતું કા કેટલા ટાઈમથી આવી ગયા જો હવે હો. હાલો જો હું જીનું લઈને વહી આવી ને હવે ઘરે ભાજી બનાવવાનું છે. તો છે ને રૂપાબેન અને અરવિંદભાઈને છે ને બટર ચીઝ વાળી ભાજી ખવડાવવાની છે, તો હું બનાવી નાખું. હાલો એ લોકોને આવીને ત્યાં કમ્પ્લીટ રાખવાનું છે, મતલબ ખાવાનું. મને ભૂખ લાગી છે ભાજીનું નામ સાંભળીને. બોલો લીલા વટાણા તો પડ્યા જ હતા ફ્રીજમાં, ધાણા કટિંગ કરેલા જ હતા. જો આમાં છે ને મેં મીઠું નાખ્યું છે, કુકર આખું ભરાઈ ગયું છે, સીટી થઈ જાય ને એક એટલે ડીમ પડી જશે.
સીટી થાય ને એટલી વારમાં કપડાં ઘડી કરી નાખવાની છે ફટાફટથી. કામે હારવાર કરવું છે ને, કપડાં આડા ન આવવા જોઈએ. ઘડી કરીને મૂકી દઉં ને એટલે નડે નહીં નાની એવી રૂમમાં. પાપડ તળવાના છે પછી હારે હારે. જો ગોપાલના પાપડ મને આ વધારે ભાવ. આ તીખા બહુ લાગે પણ કા તીખા તીખા આવે, તીખા તીખા. પણ આ ભાજી હારે મજા આવે ખાવાની. પણ પેલા છે ને મારે કાંદા ને બે આમાં ક્રશ કરવાનું છે. જો ટમેટા ને બે કરી નાખું. ચાલો બટર નાખ્યું, જો કેટલું બધું નાખી દીધું. બનાવવાની ઉતાવળ છે કે નહીં? મારે છ વાગ્યા પેલા રેડી કરીને મૂકી દેવાની છે, નહીતર તો હું તમને પૂરી પ્રોસેસ બતાવત, પણ હવે ટાઈમ રહેશે નહીં તો મોડું થઈ જાય એવું છે. પાછું બધું ભેગું થયું છે.
ભાવબેન જો મસ્ત ભાજી બનાવવા માંડ્યા. આ હું નાખો તમે?
ચીઝ નાખું છું ને આ જો ભાજી બની ની પેલા આ લોકો આવી ગયા. હમણાં જ હું કહેતી હતી ને કે ભાજી તૈયાર રાખવાની છે, બદલે જો રૂપાબેન આવી ગયા. બોલો
હા હો, અમે આવી ગયા.
જો
એમ કે વહેલા વીએ રહી ને તો પછી અમારા બસની ટિકિટ હતી છે, તો વહેલા આપણે બાબા ખાઈને પછી વીએ રહીએ એમ.
હમ છે
ઉતાવળ લઈને આવ્યા છે પણ ઈ કા
હાસી વાત છે. મેં કીધું તો રોકાઈ દો, પણ જો નથી રોકાતા.
પણ હવે કેટલા સમય રોકાણા.
છે
ટાઈમ લઈને આવજો આ વખતે હવે કા તો
હા, આ વખતે આવશે
હા
મજા આવે.
ત્યારે ટાઈમ લઈને આવશે.
હારું, જો ભાવબેને મસ્ત ભાજી બનાવી નાખી. આવી ભાજી તો મેં કોઈ દી બનાવી, ચીઝ પનીર તો મેં કોઈ દી નાખ્યું નથી. આ શું કે ભાવબેન?
ચીઝ ચીઝ જ છે આ.
ચીઝ કહેવાય ને? મને ઓછું નામ આવડે એનું. જો મોઢામાં પાણી આવી જાય ને.
મસ્ત ભાજી તૈયાર થઈ ગઈ છે હવે. હા,
હા,
જો તો આજ તો છે ને કામેથી મારે વહેલા આવવું પડ્યું, તમને ખબર છે ને મહેમાન આવ્યા એમ. તો અરવિંદભાઈ છે ને હું કઈ મળ્યો નતો, કાલ ના આવેલા છે અરવિંદભાઈ?
હા, કાલે આવેલા હતા.
તો છે ને આજ મેં કીધું હાલો, નકર ઈ પાછા હમણાં વહી જવાના છે. હા, રોકાતા નથી છે.
તાત્કાલિક આવવાનું હોય ને તાત્કાલિક વ્યુ જવાનું હોય એવું હોય.
મેં ઘણું કીધું પણ નથી રોકાતા.
હમ તાત્કાલિક એને જવાનું છે અને એ તો બધા એને એમ જ હોય, પરમોશન માટે હોય.
હમ.
હાલો, ભાજી થઈ ગઈ છે મસ્તીની તૈયાર અને બધા છે ને ખાવાનું શરૂ કરી દીધું છે. હા,
ખાવાનું જ રાખવું પડે ને ભાઈ, આમાં વાત ન જોવાય.
હમ આમાં વાત ન જોવાની
અહીંયા આમાં ભૂખ લઈ ગઈ હોય.
પણ ભાજી મસ્ત બન્યું, એક નંબર.
એમ ને.
હા,
એક નંબર ભાઈ, ભાજી મસ્ત બનાવી છે.
સારી બની હો.
ભાજીના ઓનર છે આ. કા એમ તો ટાયા છે એ ભાજીના. શું કેવું તમારું?
કોઈને ઓર્ડર દેવો હોય ને તો કોઈને ઓર્ડર દેવો હોય ને તો
આ મીઠા મીઠા દાંત કાઢે, ઘેર જઈને બાંધવાના છે, કેમ લાગે?
જે તો ડખો થવાનો જ છે. તમે અહીંયા આવો ને કાકને કાક કરો છો તો અહીંયા હું
ઘેરે જઈને કાંકનો કાંક ડખો થાય છે આમ તો. આ બે ભેગા થાય ને એટલે આની ઘેર ડખા થાય છે.
હા, એ ડખો
કા
સમાધાન કરવા પાછું તમારે જવું પડશે.
મારી અહીંયા જ થાય. હા, સમાધાન કરવા એ તમારે આવવું જોઈએ.
હા ભાઈ, સમાધાન કરવા પાછો એ વાત આવે છે.
એ વાત સાચી છે.
હાલો હાલો તો ખાઈ લેવી, પછી બે ત્રણ દી પછી પાછું સમાધાન કરવા જાવું.
મેં ચીઝ વાળી ભાજી ખાઈ લીધી છે અને આ અમારા રૂપાબેન છે ને હવે જાવું જાવું કરે છે. અમે ત્રણેય અમે ત્રણેય ભેગા થયા, મેં કીધું ઘડીક વાતો કરશું, પણ ટાઈમ રહ્યો નહીં કા.
તો પછી હવે
ટાઈમ નો રહ્યો,
અમારે પણ ગમે તે અમે આવીએ તો અમે કાંઈક ઉતાવળ જ હોય, બીજી ભાત નહીં બોલો કે કા ઘેરે કાંઈક ને કાંઈક કામ આવી ગયેલું હોય, નકર તમે રોકાઈ રહીએ એમ બોલો.
ઉતાવળ હોય. આ હા, સાત વાગ્યાની પાછી એને બસ છે કે ને, એટલે જો અર્જન્ટ હજી ખાઈને ઊભા જ થયા છે, બધું કામ બાકી છે.
હા
મેં કીધું કાંઈ નહીં, હાલો ઘડીક બેહવી. ત્યાં આ લોકો બધા છે ને ઊભા થઈ ગયા. આમ જો ઈ કે જાવું જાવું કરે, આમ જો કા જાવું જાવું કરે. અરવિંદભાઈ જો ફોન કરે છે બસ વાળાને, જો એ ફોન કરે છે ને જાવું જ છે. ક્યારે આવશો પાછા? આવે
હવે પાછા આ પેસર નહીં કામ નહીં, પેસર ફરવા તો આવશે આ વખતે.
કામ મળી જાય ત્યારે ફરવા આવે. જો કે છે વિડીયોમાં આવશો ને સ્પેશિયલ ફરવા હો, અઠવાડિયાનો ટાઈમ લઈને આવજો.
હા આવશે આવશે. હા એક અઠવાડિયાનો ટાઈમ લઈને અમે પેસર ફરવા તો આવશે અહીંયા.
હાલો કીધું છે આવશે એમ.
હા
રજા આપી અને અમે અહીંથી નીકળી. ભાવબેન ને આવજો ભાવબેન, બાય બાય.
હા આવજો, હાલો જાઓ.
અને રોકવી છે,
તમે આવજો હવે.
હા હા, અમે તૈણી રેવું, તમે તૈણી જાઓ, તમે
રોકવી છે કઈ નહીં, એનું એકનું કઉ છું, ઓલાને તો જવા જો બિચારાને. તો એ હો આ આ આ ડખા કરાવતા આવડે આને બધાને.
તો રોકાઈ રહી.
જાઓ ને.
Bye bye.
આવજો બધા.
ઠીક, આ હાલ્યું થું કે આ હાલ્યું થું
નહીં આવતો. હાલો તો પછી બેન જ્યાં છે બે ત્રણ રીલ બાકી રહી ને ત્યારે.
નહીં બંધ થઈ ગયું.
એવું છું, પણ થોડાક હાલ્યા.
હા હા, હાલી ગયો કમ્પ્લીટ હાલ્યા. હા.
એ એના ગામ જાય છે ને, આપણે ઘેર નહીં જવાનું.
હાલો આવજો, મહેમાનને મૂકી આવો, બેહાડી આવો.
હા, તમે આવજો પછી આંટો મારો, બસ આપણે કઈ નહીં.
અય ઉભા રહો, કુર્તી મારી મારે એન પા કુર્તી ફિટ કરાવવાની છે, આપી દો ને, આરો થઈ જાય. અમાર બેન આમ જ હોય, એ છે ને જયારે આવે ને તો એ મારી કુર્તીનો મેળ આવે. મેં કીધું આપી દો, ફિટ કરાવી નાખું ને એમ. ફાઇનલ મહેમાન તો વહી ગયા, લ્યો મહેમાન વહી ગયા. અને મારે જો એ લોકો છે ને વાસણ ઘસવા બેસી ગયા હતા, સોનલબેન ને રૂપાબેન બે બેસી ગયા હતા, એને ઊભા કર્યા. મેં કીધું હવે એને સાત વાગ્યા જવું હોય, હાથમાં પાંચ મિનિટની વાર હતી, તે કે વાસણ ઘસી નાખ્યું. મેં કીધું અરે બેહો, મેં કીધું આ વિડીયાની કટ બધાય લગાવે ત્યાં જ પાંચ મિનિટ થઈ જાય, પછી જવાનું ફૂલ ટાઈમે તો કઈ થોડા વાસણ ધોવાના હોય એમ. અને એમ થાય સાત વાગ્યા કે નહીં, તે હું નિરાતે હવે કામ કર્યા કરીશ, આઠ વાગે તોય હું ફ્રી થઈ જઈશ.
તો ભલે ઈ ભલે ઠામડા ધોવે, જો બસ આવી ગઈ છે અરવિંદભાઈ ની, અને આને બધાને મોડું થાય છે. જાઓ બસમાં બેસી જાઓ, કા મોડું થાય ને, બહુ મોડું થાય. હાલો આવ્યા પછી મળ્યા બીજી વખત. આમ જો બધા ક્લિપ જ મારવા મળ્યા ભદ્રેશભાઈ ને, એને શું કામ હોય? આ વિડીયો વાળા છે નકરો કન્ટેનર હોય કા, તમે રાવ બધા વહી જાવ હારો. હાલો આવજો બધા.
તો જો એ લોકોને તો ટાટા બાય બાય કરી દીધા. અને ઘણી બધી કાલના વિડીયોમાં એવી કમેન્ટ હતી કે એ તો કપાસમાં છે ને, એ કે એ કેમ આવ્યા, એ કે તમે ખોટું બોલો છો એમ. તો એવું કાંઈ છે નહીં, પણ એને અર્જન્ટ કામ આવ્યું હતું કે નહીં સુરત, તો એ અર્જન્ટ કામથી આવ્યા હતા અને આજ જો વહી ગયા. એ બે દિવસ સુરત કાલી કાલી સવારે ઉતરા અને આજ તો એ વહી ગયા. બોલો, બે દિવસ થયા. તો હવારમાં તો એ પાછા કપાસમાં પોગી જશે. તો હું કાંઈ ખોટું નહોતી બોલતી, એનો વિડીયો પણ આવશે. પણ હું કે એકાદ વિડીયો એને કદાચ પડ્યો હોય પેન્ડિંગમાં, તો એ લોકોએ સુરતનો પેલા ન મૂક્યો હોય, કપાસનો મૂકી દીધો હોય, એવું થયું હોય. બાકી સુરત આવ્યા હતા તો જ હું મૂકું ને, લાઈવ તમને ન દેખાણે પ્રાણી સંગ્રહાલયમાં હારે હતા એમ. બધા એમ કહેતા હતા કે તમે ખોટું બોલો છો, એ કે સુરત નહીં, કે એ તો કપાસમાં છે એમ. પણ એ હાચી જ વાત છે, અર્જન્ટ કામથી આવ્યા હતા અને આજ વહી પણ ગયા. તો હારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.